નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે બે હજાર છવ્વીસ માટે અંબાલાલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે મુજબ બે હજાર છવ્વીસની શરૂઆતમાં કમોસમી વરસાદ અને હાડ થીજવતી ઠંડી થીજવતી સાથે થઈ શકે છે. જાન્યુઆરીના માર્ચ દરમિયાનનું ઠંડુ જોર રહેશે, જ્યારે એપ્રિલમાં ધૂળની ડમરીઓ ઉડશે અને પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે, જેમાં ચૌદ જાન્યુઆરી પવન સાથે રહેશે અને જૂન બારની આસપાસ ચોમાસું આગમન થશે. આ વર્ષે જોરદાર વરસાદ થવાની આગાહી છે. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારી ગરીબોને પૈસા આપશે. કેન્દ્ર નરેન્દ્ર મોદીએ સરકારે નવા વર્ષની મધ્યમ વર્ગને એક મહત્વપૂર્ણ ભેટ આપવા જઈ રહ્યા છે. તેમાં એસએમડીએમની બે ફંડ માટે માળખાઓને અંતિમ સ્વરૂપ આપી રહ્યા છે, જે ટૂંક જ સમયમાં અટકેલા હાઉસિંગ પ્રોજેક્ટ્સ માટે અંતિમ તબક્કાનું ભંડોળ પૂરું પાડવામાં આવશે, જે પંદર હજાર કરોડનું ભંડોળમાં બ્લોચિંગ આશરે એક હજાર મધ્યમ વર્ગના ઘર ખરીદવા માટે રાહત થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે નવા નિયમો, પીએમ કિસાન અને પાકના વીમો, પાક વીમા અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખરીફ બે હજાર છવ્વીસથી એક મોટો સુધારો અમલમાં આવે છે, જે જંગલી પ્રાણીઓ દ્વારા ખેતી થતા નુકસાનને પણ વીમા કવચમાં આવરી લેવામાં આવે છે. જો ગુજરાતની જાણ બોતેર કલાકમાં કરવી ફરજિયાત રહે છે. તે કિસાન આઈડી ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં પીએમ કિસાન અને સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે હવે ખેડૂતો આઈડી ફરજિયાત કરવામાં આવી રહી છે અને આઈડી વગરની હપ્તા અટકી શકે છે. વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલના નવા ભાવમાં ઘટી શકે છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે જો ક્રૂડ ઓઇલમાં ભાવ પ્રતિ બેરલ છપ્પન પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનાના પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને હાલના તે કંપનીઓ પર બાર પોઈન્ટ પંદર અને ડીઝલના છ બાર પ્રતિ લીટરે નફો કમાઈ રહ્યા છે. જો કે પુલ રાજ્યના તણાવ જેવી અસ્થિરતા પરિસ્થિતિના ભાવ ઘટાડામાં અવરોધ બની શકે છે. વધુ આગળ વાત કરીએ કે દર મહિને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી રહી છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી પ્રોત્સાહન યોજનાની યોજના છે. આ યોજનાની ખાસ વાત છે કે યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપરાંત સરકાર દ્વારા દર મહિને પંદર હજાર રૂપિયાની પણ આપવામાં આવે છે. સરકારે આ યોજના એક જુલાઈ રોજ શરૂ કરવામાં આવી. સરકારે આ યોજના બે લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ નક્કી કર્યું છે. તેનો ઉદ્દેશ્ય ચાર પોઈન્ટ એક કરોડ યુવાનોને રોજગારી તકો મળી પૂરી પાડવામાં આવે છે, ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રના, જે ભારત આર્થિક વિકાસ કરોડોનું બની શકે છે.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના જી સફળ નામની નવી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવક વધારવા અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો આયોજન પાંચ આગામી પાંચ વર્ષની રાજ્યના દસ જિલ્લામાં પચીસ તાલુકાના પચાસ હજાર રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણમાં ભાગરૂપે પરિવારને આવક અથવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપશે. વધુ આગળ વાત કરીએ કે આપના સાત ડિસેમ્બર અમરેલીમાં કિસાન મહોત્સવ યોજાશે. આગામી પાર્ટી સાત ડિસેમ્બર અમરેલીના સિઝન પાર્કમાં ખાતે બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચ યોજાશે. ખેડૂતોને ન્યાય અધિકાર માટે આ કાર્યક્રમ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સાગર રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે. આપના સમગ્ર ગુજરાતના ખેડૂત મુદ્દે મહાપંચ યોજી રહી છે. અમરેલી પછી આ શ્રેણીનો ભાગ લેશે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવામાં પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેના પૈસા અપાશે. કર્મચારીની અમલ થશે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. અમારે ભાજપને ભાગ નથી, કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે ખેડૂતના ત્રણ મુદ્દા. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિમંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે. નવ તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે, જેમાં ખેડૂત આગેવાની જશે. તેમાં દેવું માફ, ટેકાના ભાવે બસો મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અને શું દેવું માફ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ, ઘર બાંધવા મળશે ચાર લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર બે હજાર છવ્વીસ સહાય મળશે. ચાર તબક્કા. એક પ્લીઝ લેવલ પૂર્ણ થયા બાદ સિત્તેર હજારની સહાય, બે ક્લિક લેવલ પૂર્ણ થયા બાદ એંસી હજારની સહાય, પ્લેન લેન પૂર્ણ થયા બાદ એ દોઢ લાખની સહાય, સો ટકા બાંધકામ પૂર્ણ થાય તો એક લાખની સહાય. જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો અને પચાસ સ્ટેમ્પ પર નોટરીની એન્ટ્રી, આધાર કાર્ડ, કુટુંબ તમામના સભ્યો, બેંક વિગતો, પાસબુક, ચેક સ્ટેમ્પ બાંધવા માટે શરતો. પોતાની જમીન અથવા જર્જરિત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે. મકાન કાપેલા ત્રીસથી પિસ્તાળીસ ચોરસ વચ્ચે મકાનના બે રૂમ, રસોડું, શૌચાલય, બાથરૂમ ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર. નવું પાવર કનેક્શન હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે નહીં. મોટા શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડે છે અને પંદર દિવસના ગામડાઓના વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારે આધાર કાર્ડના દસ વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર, સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે. એટલે કે આધાર કાર્ડ વહેલી તકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ ડ્રોન દીદી યોજના. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે. આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયાની ખર્ચીને પંદર હજાર મહિલાઓને સ્વસહાય જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત એંસી ટકા અથવા વધુ આઠ લાખ રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય પણ મળે છે.
વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને નામે તમે જે રકમ રોકાણ કરી શકો છો. લગભગ એકસો ને પંદર મહિલાઓને બમણી થઈ સજાય છે. તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને પાંચ લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં એકસો ને પંદર મહિના પછી તમારે દસ લાખ સુધી મળી શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો. છેલ્લે મહત્ત્વની વાત કરીએ કે પશુપાલકોને દસ હજાર આઠસોની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવ હજાર નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે.
Yeah.